દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ઈનોવેટિવ કિડ સ્કૂલના બાળકોને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનની મુલાકાત કરી. બાળકોને સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યાં બાળકોને ટિકિટ બારી, રિઝર્વેશન વિભાગ, સ્ટેશન માસ્તરની ઓફિસ, ઇન્કવાયરી કાર્યાલયની મુલાકાત અને તે વિશે સમજ માહિતી આપવામાં આવી. બાળકોએ સ્ટેશન ઉપર આવતી ટ્રેનો, ગુડ્સ ટ્રેન જોઈ. જ્યારે ટ્રેન આવે ત્યારે બધાને welcome welcome કરીને આવકાર્યા અને જ્યારે ટ્રેન સ્ટેશન પરથી રવાના થયેલ ત્યારે બાય બાય કરીને વિદાય કરેલ. દરેક પેસેન્જર તેમના સગા સંબંધી બધા જ બાળકોની આવી ચીચિયારા સાથેના નિર્દોષ શબ્દોથી બહુ જ ખુશ હતા. બાળકોને ત્યાં નાસ્તો કરાવવા માટે ખૂબ સારી વ્યવસ્થા સ્ટેશન પ્રબંધક કેડી પરમાર સાહેબે તરફથી કરી આપવામાં આવેલ. સ્ટેશનના અન્ય દરેક સ્ટાફે તથા ટિકિટ ચેકર સાહેબની ટીમે પણ ખૂબ સારી જરૂરી મદદ કરેલ. બાળકો આજે રેલવે સ્ટેશનની મુલાકાતથી બહુ જ ખુશ હતા અને સ્ટેશન ઉપરથી સ્કૂલ પરત આવતા પહેલાં દરેક બાળકો સ્ટેશન પ્રબંધક પરમાર સાહેબની ચેમ્બરમાં જઈને thank you sir કહીને બહુ ખુશ થયા હતા. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.